સિગ્નેચર બ્રિજથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25મી ફેબ્રુઆરીના રોજ ઓખાથી બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. રૂપિયા 900 કરોડથી વધુના ખર્ચે બનેલા આ સિગ્નેચર બ્રિજની ખાસ વિશેષતા છે કે તમે જે બ્રિજના આકાશી દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે ભારતનો સૌથી મોટો કેબલ સ્ટેડ bridge, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25 ફેબ્રુઆરીએ કરશે. ઓખા અને બેટ દ્વારકા ટાપુને જોડતો આ signature bridge રૂપિયા 978.93 કરોડના ખર્ચે બન્યો છે. આ બ્રિજથી બેટ દ્વારકામાં આવેલા દ્વારકાધીશના મંદિરના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને ફેરીબોટમાં દ્વારકા જવાથી મુક્તિ મળશે, તેમજ બેટ દ્વારકાના લોકોને જીવન જરૂરી સગવડો સરળતાથી મળી રહેશે. સ્થાનિકો આ બ્રિજને લઈને ખુશ છે. આ bridge પ્રવાસનની સાથે સાથે ગુજરાત અને ભારતની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રગતિને જાણે કે સાક્ષી પૂરી રહ્યો છે. આ bridge પ્રવાસીઓ માટે પણ એક આકર્ષણનું કેન્દ્ર બની રહે તેવી પૂરી સંભાવના છે.
ઓખા અને બેટ દ્વારકાને જોડતો 4 લેન signature bridge, જે 900 metre long central cable stayed module પર બનેલો છે. બ્રિજની કુલ લંબાઈ 2320 મીટર, ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 770 મીટર, બેટ સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 650 મીટર અને 900 મીટર કેબલ સ્ટેડ bridge છે. આ bridge બનતા ઓખા અને બેટ વચ્ચે પરંપરાગત માર્ગથી જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા અવરજવર થાય છે, તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકશે. બોટમાં મુસાફરી માટે અંદાજે 30થી 40 મિનિટનો સમય લાગતો હતો, જે હવે ઘણો જ ઓછો સમય લાગશે. રાહદારીઓ માટે વ્યૂઇંગ ગેલેરીની પણ સુવિધા કરેલી છે. બ્રિજના માર્ગે વાહનો ઉપરાંત ચાલીને, સાયકલ, ગોલ્ફ કાર્ટ દ્વારા જે બેટરી ઓપરેટર હશે પણ પસાર થઈ શકાશે. રાહદારીઓ માટે, યાત્રિકો માટે ભગવદ્ ગીતાના શ્લોકો અને કોતરણી માણવાની સુવિધા પણ ત્યાં રાખવા.
पीछे signature bridge देख रहे हो, इनसे बेट द्वारका वासियों, यात्रिकों, यहाँ के रहवासियों, हर किसी को बहुत बड़ा फायदा है। जैसे कि मेडिकल सारवार है, यात्रिक को आना जाना मुश्किल था, वो पर सब फायदे ही है। फिर मेडिकल फायदे है, एजुकेशन फायदे।
દ્વારકાધીશના દર્શનથી વંચિત રહેતા હતા તે લોકો પણ હવે સહેલાઈથી દ્વારકાધીશના દર્શન કરી શકશે અને આ bridge બનવાથી ખૂબ જ વિકાસ થશે બેટ દ્વારકામાં.
અદ્યતન ટેકનોલોજીથી બનાવવામાં આવેલો છે અને ઓખાથી બેટ દ્વારકા વચ્ચેના bridge બન્યો છે અને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25મીએ તેનું ઉદ્ઘાટન કરવાના છે, વિધિવત રીતે ઉદ્ઘાટન કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ ગણાય છે આ. અને આ બેટ દ્વારકાનો bridge જે છે, signature bridge, એ તૈયાર થતાં બેટ દ્વારકામાં આવેલા દ્વારકાધીશના મંદિરને દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ સરળતાથી પોતાના વાહનોમાં અવરજવર કરી શકશે. કારણ કે અત્યાર સુધી જે રીતે દ્વારકા કે ઓખાથી ફેરી બોટમાં જવું પડતું હતું બેટ દ્વારકામાં દર્શન કરવા માટે, ત્યાં તેના બદલે હવે signature bridge તૈયાર થઈ જવાથી લોકો સરળતાથી ત્યાં આગળ દર્શન કરવા જઈ શકશે. અને આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે signature bridge તૈયાર થયો છે, 978 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયો છે, શું છે આની વિગતો વધારે?
જો ચોક્કસથી અભિજીતભાઈ,
અને બેટ દ્વારકા ટાપુને જોડતો જે bridge બનાવવામાં આવ્યો છે 2320 મીટર, તે આ બ્રિજની જે લંબાઈ છે, જે ખાસ કરીને જો વાત કરીએ તો 970 કરોડથી પણ વધુના ખર્ચે લાગતથી આ bridge જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. આ બ્રિજના કહી શકાય કે આ બ્રિજનો સૌથી ભારતનો લાંબો કેબલ સ્ટેયર્ડ bridge જે છે તે આ bridge છે. તેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે 25મી તારીખે જ્યારે rajkot માં એમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા માટે આવવાના છે ત્યારે ત્યાંથી સીધા તેઓ કહી શકાય કે આ સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરવા માટે થઈ અને તેઓ દ્વારકા જે છે તે પહોંચવાના છે અને ત્યાં જઈ અને
દ્વારકા જે છે તે પહોંચવાના છે અને ત્યાં જઈ અને સિગ્નેચર બ્રિજનું વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન જે છે તે કરવામાં આવશે. તેના થકી કહી શકાય કે ઓખા અને બેટ દ્વારકા વચ્ચે સાધન લઈ અને પણ લોકો જે છે તે અવર જવર કરી શકશે. લોકો માટે ખૂબ જ આસાની થઈ રહેશે આ સિગ્નેચર બ્રિજના થકી.
બરાબર જતીન, સવાલ એ થાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ કહેવાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લગભગ 2, 4, 5 વર્ષ પહેલા આ 2017માં લગભગ મને યાદ છે ત્યાં સુધી 2017માં આનો શિલાન્યાસ કર્યો હતો અને ભૂમિપૂજન કર્યું હતું અને આ બ્રિજની શરૂઆત થઈ હતી. તો જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં જ આ બ્રિજનો શિલાન્યાસ થવું, એમના કાર્યકાળમાં જ આ બ્રિજનું ઓપનિંગ થવું, એ કંઈક અલગ જ તાસીર બતાવે છે. કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા કહેતા આવ્યા છે કે જે કામ અમારી સરકાર કરે છે, જે શરૂ કરે છે, એ કામ અમે અમારી સરકાર પૂરી કરીને બતાવે છે. ત્યારે આ એક મોદીની ગેરંટીના ભાગરૂપે 2024ની ચૂંટણીમાં આ એક મુદ્દો બની શકે છે ખરો?
જો ચોક્કસથી આ 2000 લોકસભા 2024ની માટે એક મહત્વનો મુદ્દો બની રહેશે, કેમ કે આપને પણ ખબર છે કે ઓખા અને બેટ દ્વારકા વચ્ચે જે રોડ વચ્ચેનું જે અંતર છે તે ખૂબ જ લાંબુ છે. જ્યારે જો ખાસ કરીને જો વાત કરીએ તો જે આ જે bridge તૈયાર થયો છે તેને લઈને ખૂબ જ ઝડપથી લોકો હવે ઓખા અને બેટ દ્વારકા જઈ શકશે. દ્વારકાથી પણ બેટ દ્વારકા જે કહી શકાય કે લોકોને જવા માટે સરળતા રહેશે. ત્યારે લોકો માટે આ bridge જે છે તે એક આશીર્વાદ રૂપ સમાન જે છે તે બની જશે. લોકોને પહેલા જે ખૂબ જ ખર્ચો લાગતો હતો, ખર્ચામાં પણ ખૂબ મોટો જ આ ઘટાડો જે છે તે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન થવાના કારણે થશે. ત્યારે ચોક્કસથી આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો સૌરાષ્ટ્ર અને જે ઓખાના જે વિસ્તાર છે આસપાસના, ત્યાં તમામ લોકો માટે આ bridge જે છે આશીર્વાદ રૂપ બની રહેશે અને તેના માટે થઈ અને લોકસભા 2024ની ચૂંટણીમાં પણ આ મુદ્દો ઉમેરવામાં આવે તો નવાઈ નહીં. જી.
ચોક્કસ જતીન, જે પ્રકારે bridge તૈયાર થયો છે, બ્રિજની વિશેષતા એવી છે કે વ્યૂઇંગ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે, કારણ કે સમુદ્ર ઉપરથી પસાર થઈ રહ્યો છે, દરિયા ઉપરથી પસાર થઈ રહ્યો છે અને જે કામ કરવામાં આવ્યું છે એકદમ મજબૂતાઈથી કરવામાં આવ્યું છે. જે પ્રકારનો bridge છે, વ્યૂઇંગ પોઈન્ટ બનાવ્યો છે, સાથે સાથે ભગવદ્ ગીતાના શ્લોક્સ પણ લગાવવામાં આવે, કોતરણી કરવામાં આવી છે. તો આ પ્રકારનું આખું જે થીમ સાથેનો bridge તૈયાર થયો છે અને કહેવાય રહ્યું છે કે દેશનો સૌથી મોટામાં મોટો લાંબો signature bridge છે. આ બાબતે શું કહેવું છે?
જો ચોક્કસથી આજે signature bridge છે તે ભારતનો અત્યાર સુધીનો સૌથી લાંબામાં લાંબો કેબલ સ્ટેયર્ડ bridge છે. એટલે કે કેબલ સ્ટેયર્ડ bridge, આ જે signature bridge છે તે ભારતનો અત્યાર સુધીનો સૌથી લાંબામાં લાંબો 2320 મીટરનો આ bridge જે છે તે તૈયાર કરવામાં આવેલો છે અને ખૂબ જ અદ્ભુત રીતે તેને આકર્ષિત પણ જે છે તે આજુબાજુમાં કોતરણી વગેરે કરી અને કરવામાં આવ્યો છે. તેની મજબૂતાઈની ચોકસાઈ જે છે તે કરી લેવામાં આવી છે અને 25 તારીખે હવે વડાપ્રધાન દ્વારા જ્યારે સિગ્નેચર બ્રિજને ખુલ્લો મૂકવામાં આવશે ત્યારે પણ કહી શકાય કે લોકો માટે આ bridge જે છે તે આશીર્વાદરૂપ બની રહેશે. અહીંયાથી લોકોને ઓખા અને બેટ દ્વારકા વચ્ચેનું જે અંતર જે ખૂબ જ મોટું હતું તે હવે signature bridge ચાલુ થવાથી ખૂબ જ ટૂંકું અંતર થઈ જશે અને લોકો ટૂંક જ સમયગાળાની અંદર જે છે એકબીજા સ્થળેથી એકબીજા સ્થળે અવગમન જે છે તે લોકો કરી શકશે. જી,
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે signature bridge શરૂ થઈ જવાથી અને જે પ્રકારે ફેરી બોટ ચાલતી હતી, ફેરી બોટને કારણે ઘણી વખત એવા અકસ્માતના ઘટનાઓ પણ બનતી હતી, દુર્ઘટનાઓ પણ બનતી હતી. તાજેતરમાં જ આપણે જોયું કે હરણી તળાવમાં એક પ્રાઇમરી સ્કૂલના બાળકોની લઈને બોટની સવારી ચાલી રહી હતી અને બોટ આખી ઊંધી પડી ગઈ અને એમાં લગભગ 17 જેટલા બાળકો અને શિક્ષિકાઓના મોત નીપજ્યા. ત્યારે આ પ્રકારની જે ઘટનાઓ ઘટતી હતી એ ઘટનાઓ ઓછી થશે. પરંતુ બીજો સવાલ એ પણ ઊભો થાય છે કે જે પહેલા ફેરી બોટ દ્વારા બેટ દ્વારકા જતા હતા લોકો, તો જે ફેરી બોટના માલિકો છે કે અથવા તો ફેરી બોટ ચલાવનારા છે એ લોકોની રોજગારી પણ છીનવાઈ જશે. તો શું કહેવું છે આ બાબતે? સરકારે આ બાબતે આ લોકોને માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે ખરી?
જો ચોક્કસથી હજુ સુધી સરકાર દ્વારા એવો કોઈ ખુલાસો ના આપવામાં આવ્યો નથી, પરંતુ ચોક્કસથી આ signature bridge તૈયાર થશે તો પણ જે ફેરી બોટ જે ચાલતી હતી તે તો લોકો ચાલશે, કેમ કે લોકો ક્યાંક ને ક્યાંક ફેરી બોટમાં ક્યાંક ને ક્યાંક નાવડીમાં બેસવા માટે થઈ અને બોટમાં બેસવા થઈ અને ફેરી બોટમાં જે છે તે લોકો જશે. આપને પણ ખબર છે કે ફક્ત ફેરી બોટ લોકો ફેરી બોટનો ઉપયોગ ફક્ત એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે નથી કરતા, પરંતુ તેમાં લોકો ક્યાંક ને ક્યાંક પોતાના બાળકોને ક્યાંક એને બેસાડવા માટે, લોકોને પ્રવાસ કરવા માટે થઈ અને ફેરી બોટનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે ચોક્કસથી ફેરી બોટ પણ જે છે તે ચાલુ રહેશે. ફેરી બોટના ધંધાને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ signature bridge ચાલુ થશે, લોકો વાહન પોતાનું લઈ અને એક સ્થળેથી બીજા સ્થળે જઈ શકશે, ત્યારે ફેરી બોટના ધંધાને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક થોડું ઘણું નુકસાન ચોક્કસ થશે, પરંતુ ફેરી બોટ જે છે તે બંધ નહીં થાય, ફેરી બોટ ચાલુ જ રહેશે અને બની શકે કે તેના માટે સરકાર ટૂંક જ સમયમાં કંઈક બીજો વૈકલ્પિક રસ્તો પણ જે છે તે શોધી શકે છે. જી
ચોક્કસ જતીન, સવાલ એ થાય છે કે ફેરી બોટમાં જે રીતે સવારી કરતા હતા લોકો અને જે ક્ષમતા હોય એના કરતાં વિશેષ પ્રમાણમાં મુસાફરોને લઈ જતા હતા અને લાવતા હતા, સાથે સાથે જે સેફગાર્ડ રાખવાના હોય, સેફ્ટીના જે નોર્મ્સને ફોલો કરવાનું હોય એ સેફ્ટીના નોર્મ્સ પણ ફોલો થતા નહોતા. અને આ મામલે દેવભૂમિ દ્વારકાના જિલ્લા કલેક્ટર, જિલ્લા પ્રશાસન દ્વારા પણ અનેક વખત એ લોકોને ચેતવણી આપવામાં આવી, તેમ છતાં પણ તે લોકો સુધરતા નહોતા. અને જે પ્રકારની ઘટનાઓ ભૂતકાળમાં બની હતી, કારણ કે સમુદ્રમાંથી જવું અને જો બોટ ઊંધી પડી જાય તો મોટી સંખ્યામાં જાનહાનિના સંભાવના રહેલી હતી. તો આ સંજોગોમાં ફેરી બોટ માલિકો પણ જે પ્રકારે આંદોલન કરવાના મૂડમાં હોય અત્યારે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે જે પ્રકારે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન થશે પછી લોકો ફેરી બોટનો ઉપયોગ ઓછો કરતા થશે, કારણ કે આ જે bridge બનાવ્યો છે bridge આહલાદક બનાવ્યો છે, એની પર સફર કરવાની અનુભૂતિ પણ એક અલગ પ્રકારની રહેશે, ત્યારે લોકો એનો ઉપયોગ વધારે કરશે, ફેરી બોટમાં ઓછા જશે. ત્યારે ફેરી બોટ ચાલકો તરફથી કોઈ પ્રકારના આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે ખરી?
જો ચોક્કસથી ફેરી બોટોના જે ચાલકો છે તેમના દ્વારા અત્યાર સુધીમાં હજુ સુધી એવી કોઈ વાત આવે નથી કે તે લોકો આંદોલનની ચીમકી ઉચ્ચારે, તેવું અત્યારે કોઈ સંજોગોમાં લાગતું નથી, કેમ કે તેમની સાથે બીજા પણ તેમની પાસે બીજા વૈકલ્પિક રસ્તા છે કે તેઓ પ્રવાસીઓ જેટલા પણ આવતા હોય તેમને બોટમાં બેસાડી અને દરિયાની સફર જે છે તે કરાવવા માટે લઈ જઈ શકે છે અને તેનો ચાર્જ તેઓ જે છે તે આસાનીથી વસૂલી શકે છે. જેટલો ચાર્જ તેઓ ફેરી બોટમાં લેતા હતા એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે, એટલો ચાર્જ અહીંયા પણ જે છે તેઓ દરિયાની સફર કરાવી લોકોને લઈ શકે તેમ છે અને એટલા માટે થઈને હજી સુધી તેમના દ્વારા કોઈ આંદોલનની ચીમકી ઉચ્ચારી હોય એવું લાગતી નથી. પરંતુ બીજી વાત એ પણ છે કે જે રીતે ફેરીબોટમાં ક્યાંક ને ક્યાંક જે અકસ્માતના બનાવો થતા હતા કે ફેરીબોટમાં જે રીતે વડોદરામાં હરણી તળાવમાં જે ઘટના બની હતી કે જે કેપેસિટી કરતા વધારે લોકોને જે બેસાડી દેવામાં આવ્યા હતા અને નાવડી પલટી મારી ગઈ હતી, ત્યારે અહીંયા પણ એ પ્રકારના જે બનાવો જે છે, જ્યારે સિગ્નેચર બ્રિજની શરૂઆત થઈ જશે ત્યારે આ પ્રકારના બનાવો ખૂબ જ ઓછા થઈ જશે. ફક્ત જે પ્રવાસીઓ જતા છે પછી તેમની માટે સરકાર પાસે એક રસ્તો છે કે તેમને જે જેટલા પણ પ્રવાસીઓ હોય તેના પર એક અંકુશ લગાવવામાં આવે કે જેટલા પણ કેપેસિટી હોય, બોટની જેટલી કેપેસિટી હોય એટલા જ લોકો બેસાડવામાં આવે. સાથે જેટલા લોકોને બેસાડ્યા છે તે તમામે તમામ લોકોને સેફગાર્ડ ફરજિયાત પહેરાડી અને પછી જ બોટમાં બેસાડવામાં આવે, જેથી કરીને જો ભવિષ્યમાં કદાચ એવું કોઈ કારણ બને કે બોટ પલટી મારી જાય તો પણ માણસોને કોઈ પણ પ્રકારને નુકસાન ન થાય અને તેમનો આબાદ રીતે બચાવ જે છે તે થઈ શકે. જી
જતીન, છેલ્લો સવાલ કરું તમને, તો જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ બ્રિજનું ઉદ્ઘાટન થવાનું છે, તંત્ર દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે? કારણ કે જે પ્રકારના અહેવાલો આવી રહ્યા છે કે આ bridge ઉપર અત્યારે કોઈ પણ પ્રકારના વાહન વ્યવહાર કે કશું જ નથી જવા દેવામાં આવતું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક વખત સત્તાવાર ઉદ્ઘાટન કરી દે એ પછી તેને સફર ઉપર એના પરથી લોકો સફર કરી શકશે અને ફરી અને ત્યાં આગળ આનંદ માણી શકશે, ત્યારે આ બાબતે તંત્ર દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, તંત્ર દ્વારા જે છે તે પૂર્ણ રૂપથી તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. તૈયારીઓની આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તમામ જે ટેસ્ટિંગો કરવાના હતા તે કરી દેવામાં આવે છે.
હમ
જેમ કે બ્રિજનું જે લોડિંગ કેપેસિટી હતી તે ચેક કરી દેવામાં આવી છે.
હમ
તમામ bridge ઉપર તમામ વાહનો ભેગા કરી અને જે લોડિંગ કેપેસિટી તેની જે ચેક કરવાની હતી તે થઈ ચૂકી છે.
હમ હમ
એટલે કે હવે ફક્ત બ્રિજને જે કહી શકાય કે ફક્ત વડાપ્રધાન જ્યારે ઉદ્ઘાટન કરે ત્યારે બ્રિજને ફક્ત શરૂઆત કરવાની જ વાર રહી છે.
હમ
ત્યારે તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. શું શું જે આને લગતી જે ચીજો હોય તે તમામ જે છે તે હાજર કરી દેવામાં આવી છે.
હમ
અને જ્યારે વડાપ્રધાન દ્વારા આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવે ત્યારે બની શકે છે કે વડાપ્રધાન ખુદ તેના પર સવારી કરે અને ત્યારબાદ ત્યાંથી જઈ અને પાછા આવે અને ત્યારબાદ લોકો માટે આ bridge ખુલ્લો મૂકવામાં આવે તેવું અત્યારે તંત્ર દ્વારા જે છે તે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
હમ
જી.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા દર્શકો સુધી આ વિગતો પહોંચતી કરી. તો દર્શકો, તો જે રીતે signature bridge છે એનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25મી ફેબ્રુઆરીએ કરવાના છે અને સત્તાવાર રીતે ઓખાથી બેટ દ્વારકા વચ્ચેની સફર સરળ થઈ જશે અને લોકો પોતાના વાહનો લઈને આ જગ્યા ઓખાથી બેટ દ્વારકા દ્વારકાધીશના મંદિરે દર્શન કરવા પણ જઈ શકશે. અને જે પ્રકારનો આખું bridge તૈયાર કરવામાં આવ્યો છે તેમાં વ્યૂઇંગ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે અને સાથે સાથે ભગવદ્ ગીતાના શ્લોકની કોતરણી પણ તેમાં લગાવવામાં આવી છે. તો આ એક અનુભૂતિ અને દેશનો સૌથી મોટામાં મોટો અને વિશાળ અને લાંબો signature bridge હોવાનું કહેવાય રહ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટનું